સો હેલો ગાઈસ, આજે છે અઢાર September બે હજાર ચોવીસ. Please subscribe, like and share. So let's start. તો આજે આપણે સૌપ્રથમ ટોપિકની શરૂઆત કરીએ તો સૌપ્રથમ છે લોકપાલ. તો ભારતના લોકપાલે લોકપાલ અને લોકાયુક્ત અધિનિયમ બસો તેરની કલમ અગિયાર હેઠળ વૈધાનિક કાર્યોને નિભાવવા માટે તપાસ વિંગની સ્થાપના કરી છે. હવે આ તપાસ વિંગ વિશે વાત કરીએ તો જાહેર સેવક દ્વારા કથિત કોઈપણ ગુનાની પ્રાથમિક તપાસ કરવાનું આ જે છે એ કાર્ય કરશે અને આ જે મતલબ જે ગુના છે એ ભ્રષ્ટાચાર નિવારણ અધિનિયમ ઓગણીસો ને અઠ્યાસી છે એના હેઠળ ગુનાપાત્ર સજાપાત્ર રહેશે. ઓકે, હવે સમયરેખા આપવામાં આવે છે કે સાઠ દિવસમાં જે છે એ તપાસનો રિપોર્ટ જે છે લોકપાલને સુપરત કરવામાં આવશે, જે લોકપાલની તપાસ વિંગ છે એના દ્વારા. ઓકે, હવે આની અંદર લોકપાલના અધ્યક્ષ હેઠળ તપાસ નિયામકની જે આગેવાની હેઠળ રહેશે. ઓકે, હવે આની અંદર રચનામાં જોઈએ તો ડિરેક્ટરના ત્રણ પોલીસ અધિક્ષક દ્વારા મદદ કરવામાં આવે છે, જેમાં એસપી જે જનરલ હોય છે, એસપી જે આર્થિક અને બેન્કિંગ રિલેટેડના હોય છે, એસપી જે સાયબરના હોય છે. ઓકે, તો દરેક એસપી જે છે તમામ અધિકારીઓ અને અન્ય જે સ્ટાફ દ્વારા વધુ મદદ કરવામાં આવશે. ઓકે, હવે સત્તાઓ જે તો civil procedure code nineteen o eight છે. ઓકે, એના હેઠળ સિવિલ કોડની તમામ સત્તાઓ ધરાવે છે. તો આ યાદ રાખવું કે આની પાસે સિવિલ કોડની તમામ સત્તાઓ છે. ઓકે, હવે લોકપાલની જો વાત કરીએ તો લોકાયુક્ત અધિનિયમ બે હજાર તેર હેઠળ વૈધાનિક સંસ્થા છે, એટલે કે આ જે છે વિધાન દ્વારા બનાવવામાં આવેલી છે, સ્ટેચ્યુટરી બોડી છે. ઓકે, આદેશ જોઈએ તો અમુક જાહેર અધિકારીઓ અને સંબંધિત બાબતો સામે ભ્રષ્ટાચારના આરોપોને તપાસ કરવાનું જે છે એ મુખ્ય કાર્ય છે આનું. ઓકે, હવે સંસ્થાકીય માળખું જોઈએ તો પહેલા તો અધ્યક્ષ અને વધુમાં વધુ આઠ સભ્યો હોય છે આની અંદર. ઓકે, તો આ યાદ રાખવું કે અધ્યક્ષ તરીકે કોણ હોઈ શકે છે કે હોઈ શકે છે તો કે ભારતના જે ભૂતપૂર્વ મુખ્ય ન્યાયાધીશ અથવા તો સુપ્રીમ કોર્ટના જે ભૂતપૂર્વ જજ અથવા તો વિશિષ્ટ જે પાત્રતા માપદંડ સાથે પરિપૂર્ણ કરતી જે પ્રતિષ્ઠિત વ્યક્તિઓ, એટલે કે જે સ્પેશિયલ નોલેજ ધરાવતું હોય તો એને આપણે આની અંદર અધ્યક્ષ તરીકે બનાવી શકાય છે. ઓકે, સભ્યોની વાત કરીએ તો અડધા ન્યાયિક સભ્યો છે આની અંદર. ઓકે, અને સુપ્રીમ કોર્ટના ભૂતપૂર્વ ન્યાયાધીશ અથવા તો હાઈકોર્ટના જે ભૂતપૂર્વ ન્યાયાધીશ છે એ પણ હોઈ શકે છે. ઓકે, આની અંદર એસસી, એસટી, ઓબીસી, લઘુ લઘુમતી અને મહિલાઓ તરફથી લઘુત્તમ પચાસ ટકા જેટલા વ્યક્તિઓ હશે આ આ કેટેગરીમાંથી. ઓકે, હવે સભ્યની નિમણૂકની વાત કરીએ તો ભારતના પહેલા તો યાદ રાખવું કે ભારતના રાષ્ટ્રપતિ દ્વારા નિયુક્ત કરવામાં આવે છે. ઓકે, હવે આમાં ભલામણ જે છે સમિતિ દ્વારા કરવામાં આવશે, પસંદગી સમિતિ દ્વારા, પણ એની જે અપોઇન્ટમેન્ટ છે, ઓકે, તો એ જે છે રાષ્ટ્રપતિ દ્વારા કરવામાં આવશે. ઓકે, નિયુક્તિ. ઓકે, પસંદગી સમિતિમાં જે તો કોનો કોનો સમાવેશ થાય તો જે પસંદગી સમિતિ છે એના અધ્યક્ષ જે છે વડાપ્રધાન હશે, ત્યારબાદ લોકસભાના સ્પીકર, લોકસભાના વિપક્ષના નેતા હશે, ભારતના જે મુખ્ય ન્યાયાધીશ અથવા તો તેમના દ્વારા કોઈ નામાંકિત ન્યાયાધીશ હોઈ શકે છે, એક પ્રખ્યાત ન્યાય ન્યાયશાસ્ત્રી પણ આની અંદર આવી શકે છે. ઓકે, મુદત જોઈએ તો પાંચ વર્ષ અથવા તો સિત્તેર વર્ષની ઉંમર સુધી, બેમાંથી જે વહેલું હોય ત્યાં સુધી એ કાર્ય કરી શકે છે. ઓકે, પગાર અને ભથ્થાની વાત કરીએ તો અધ્યક્ષ જે છે એમ ભારતના મુખ્ય ન્યાયાધીશ તરીકેનો સમાન પગાર મળે છે. ઓકે, અને સભ્યો જે છે એમને સુપ્રીમ કોર્ટના જજ તરીકે સમાન આપણે પગાર મળે છે. ઓકે, હવે અધિકાર ક્ષેત્રની વાત કરીએ તો ભ્રષ્ટાચારના આરોપોની તપાસ કરવાનું કાર્ય કોના કોના વિરુદ્ધ કરી શકે છે? તો કે વડાપ્રધાન છે, મંત્રીઓ છે, સંસદના સભ્યો છે, ઓકે, કેન્દ્ર સરકારના અધિકારીઓ, જૂથ એ બી સી ડી ના જે અધિકારીઓ જોવા મળે છે તે, ઓકે. પછી સંસદના કાયદા દ્વારા સ્થાપિત અથવા તો કેન્દ્ર અથવા તો રાજ્ય સરકાર દ્વારા ભંડોળ પૂરું પાડવામાં આવતા હોય એવા કોઈ પણ બોર્ડ, કોર્પોરેશન, સોસાયટી, ટ્રસ્ટ અથવા તો સ્વાયત્ત સંસ્થા હોય એના અધ્યક્ષો, સભ્યો અને અધિકારીઓ અને નિર્દેશકો, તો આ બધાને આની અંદર આવરી લેવામાં આવે છે. લોકપાલ દ્વારા આમની તપાસ કરી શકાય છે ભ્રષ્ટાચાર રિલેટેડ, ઓકે. કોઈ પણ સમાજ, ટ્રસ્ટ અથવા તો સંસ્થા જે રૂપિયા દસ લાખથી વધુ જે વિદેશી યોગદાન મેળવતું હોય તો એમની પણ તપાસ કરી શકે છે, ઓકે. હવે વડાપ્રધાન માટે અમુક જે અપવાદો મતલબ રાખવામાં આવે છે. વડાપ્રધાનની પણ મતલબ ચેકિંગ તો કરી શકે છે કે ભ્રષ્ટાચાર વિરુદ્ધ માટે, ઓકે, તપાસ કરી શકે છે, પણ એમના માટે કેટલાક અપવાદો છે, જેમ કે આંતરરાષ્ટ્રીય સંબંધિત જો કોઈ વાત હોય, બાહ્ય અને આંતરિક સુરક્ષાની વાત હોય, જાહેર વ્યવસ્થા, અણુ ઉર્જા, અવકાશ સંબંધિત જે આરોપોની પૂછપરછ કરી શકતા નથી, ઓકે, જે લોકપાલ છે તે. પીએમ સામે જે ફરિયાદો છે એ ઓછામાં ઓછી બે તૃતીયાંશ લોકપાલના સભ્યોની મંજૂરી મળે, ઓકે, ત્યારબાદ જ કરી શકાય છે, ઓકે. હવે લોકપાલની સત્તાઓની વાત કરીએ તો સીબીઆઈને સુપરિન્ટેન્ડન્ટ અને દિશા દર્શાવવાનું કામ કરી શકે છે. લોકપાલ દ્વારા જે સંદર્ભિત કેસોમાં તપાસ અધિકારીઓને બદલીને માટે મંજૂરી કરે છે, ઓકે, મંજૂરી જરૂરી છે, ઓકે, તપાસ અધિકારીઓને બદલી માટે, ઓકે. પછી સર્ચ અને જપ્તી કામગીરી માટે સીબીઆઈને અધિકૃત કરી શકે છે. ઇન્ક્વાયરી વિંગ પાસે સિવિલ કોર્ટની સત્તા છે, આપણે જોઈ લીધું આ, ઓકે. ભ્રષ્ટાચારમાંથી સંપત્તિ, આવક, રસીદો અને લાભોની જપ્તી કરી શકે છે. ભ્રષ્ટાચારના આરોપો સાથે જોડાયેલી જે જાહેર સેવકોની બદલી અથવા તો સસ્પેન્શન પણ કરી શકે છે, ઓકે. જે મતલબ જે અધિકારીઓ છે તેમની વાત કરે છે, કે તેમના ભ્રષ્ટાચારના આરોપો હોય તો તેમને આપણે જાહેર સેવાની ઉપર મતલબ એમની જે નોકરી જે સેવા આપી રહ્યા છે તેમાંથી દરખાસ્ત પણ કરી શકે છે, સસ્પેન્શન કરી શકે છે, ઓકે. પ્રાથમિક તપાસ દરમિયાન રેકોર્ડનો નાશ થતો અટકાવે છે, ઓકે. અને રાષ્ટ્રપતિને વાર્ષિક અહેવાલ રજૂ કરે છે અને સંસદના બંને ગૃહ સમક્ષ મૂકવામાં આવે છે રાષ્ટ્રપતિ દ્વારા, ઓકે. તો આ થઈ ગયા આપણા લોકપાલ, ઓકે. હવે નેક્સ્ટ જોઈએ વૈશ્વિક cyber security index, okay, global cyber security index twenty twenty four, okay. તો ઇન્ટરનેશનલ ટેલિકમ્યુનિકેશન યુનિયન છે એમના દ્વારા બહાર પાડવામાં આવે છે ઇન્ડેક્સ. આ યાદ રાખવું કે ઇન્ટરનેશનલ ટેલિકમ્યુનિકેશન યુનિયન છે તેના દ્વારા બહાર પાડવામાં આવે છે કે વૈશ્વિક સાયબર સિક્યોરિટી ઇન્ડેક્સ છે, ઓકે. હવે એની અંદર આકારણી ફોકસ, તો આની અંદર પાંચ જે ટાયર છે અથવા તો પાંચ જે વિસ્તાર છે તેની અંદર ફોકસ કરવામાં આવે છે, જેમાં કાનૂની છે, ટેકનિકલ છે, સંસ્થાકીય છે, ક્ષમતા વિકાસ અને સહકાર. તો આ બધામાં જે આપણે સાયબર સિક્યોરિટીથી કેવી રીતે રિલેટેડ છે તેની વાત છે, ઓકે. વિશ્લેષણ મહત્ પદ્ધતિની વાત કરીએ તો દરેક દેશની જે પ્રગતિ અને અસરનું મૂલ્યાંકન કરવા માટે નવું પાંચ સ્તરનું વિશ્લેષણ ટાયર વનથી ટાયર ફાઈવ જે આપણે ઉપર જે તેનું છે, ઓકે. તો એ રીતે આપણે મૂલ્યાંકન કરવામાં આવશે કે રોલ મોડલ દેશોમાં ભારત છે, ઓકે, જેમાં ભારત સહિત છેતાળીસ દેશો ટાયર વનમાં આવે છે, એટલે કે રોલ મોડેલિંગ દેશો છે, એટલે કે આપણું જે સાયબર સિક્યોરિટીઝ છે, સાયબર સુરક્ષાના સ્તંભો છે એ મજબૂત પ્રતિબદ્ધતા દર્શાવે છે, ઓકે. હવે સાયબર સુરક્ષામાં વૈશ્વિક સુધારાની વાત કરીએ તો બે હજાર એકવીસથી તમામ પ્રદેશોમાં સુધારો જોવા મળે છે કે આફ્રિકાની જે સાયબર સુરક્ષા છે એમાં સૌથી વધારે સુધારો જોવા મળ્યો છે કે ડિજિટલ સેવાનું વિસ્તરણ જોઈએ તો મોટાભાગના દેશો ટાયર થ્રી એટલે કે સ્થાપિત અને ટાયર ફોર જે વિકસિત છે એમાં છે, ઓકે, બધા મોસ્ટલી દેશો.
આ દેશો જે છે એ ડિજિટલ સેવા અને કનેક્ટિવિટી વિસ્તાર કર્યો છે, પરંતુ સાયબર સુરક્ષાના પગલાંને એકીકૃત કરવાની હજુ વધારે મજબૂત બનાવવાની જરૂર છે. ઓકે, હવે આગળ મુખ્ય મુદ્દાઓની વાત કરીએ તો ચિંતાજનક ધમકીઓ જોવા મળે છે, જેમ કે રેન્સમવેર છે, પછી મુખ્ય ઉદ્યોગોને અસર કરતા સાયબર ભાગ છે, ઓકે, ખર્ચાળ સિસ્ટમ આઉટેજ છે. તો આ બધું જોવા મળે છે, જે મતલબ આપણે સાયબર સાયબર હમલા જે થતા હોય છે કે સાયબર કેપેસિટી ગેપનો વ્યાપ છે, ઓકે, કૌશલ્ય, સ્ટાફિંગ, સાધનો અને ભંડોળમાં મર્યાદાઓ જોવા મળે છે, કે એટલે કે જેટલી રિક્વાયરમેન્ટ છે એના કરતાં લો લેવલના જોવા મળે છે. ઓકે, પછી સાયબર સિક્યોરિટીનું ફ્રેમવર્કનું સંચાલન, જે સાયબર સિક્યોરિટી એગ્રીમેન્ટ્સ વ્યવહારુ કામગીરી લાવવામાં પડકારો છે. ઓકે, મતલબ જેટલું આપણે કહેવામાં છે તો ઇમ્પ્લિમેન્ટ નથી થતું. ઓકે, હવે આ રિપોર્ટની અંદર મતલબ આ જે છે આ ઇન્ડેક્સ બહાર પાડવામાં છે એમાં ભલામણો કરવામાં આવી છે, જેમ કે રાષ્ટ્રીય સાયબર સુરક્ષા વ્યૂહરચના. તો આ વ્યૂહરચના વિકસાવીને નિયમિતપણે અપડેટ કરવાની જરૂર છે, આ મતલબ જે વ્યૂહરચના બનાવવામાં આવે સાયબર સુરક્ષા માટે. ઓકે, ક્ષમતા નિર્માણ કરવાનું છે શેમાં? તો કે સાયબર સુરક્ષા વ્યવસાયિકો માટે અને યુવાનો અને સંવેદનશીલ જૂથો છે તેમના માટે. ઓકે, સહકાર જે છે માહિતી આદાન પ્રદાનમાં અને તાલીમની તકો ઊભી કરવાની છે એકબીજા માટે, એક મતલબ આજુબાજુના દેશો દ્વારા. ઓકે, હવે ઇન્ટરનેશનલ ટેલિકોમ્યુનિકેશન યુનિયનની વાત કરીએ તો United Nation Specialize Agency for the Information and Telecommunication છે, એટલે કે યુનાઇટેડ નેશનની સ્પેસિફિક આપણે સ્પેશિયલાઇઝ એજન્સી છે. ઓકે, હવે ઇન્ફોર્મેશન અને ટેલિકમ્યુનિકેશન માટે. ઓકે, હવે અઢારસો ને પાસઠમાં ઇન્ટરનેશનલ ટેલિગ્રાફ યુનિયન તરીકે આની સ્થાપના કરવામાં આવેલી. ઓગણીસો સુડતાલીસમાં સંયુક્ત રાષ્ટ્રની વિશેષ એજન્સી બની ગયેલી. વૈશ્વિક ટેલિકમ્યુનિકેશન અને જે આઈસીટી એટલે કે ઇન્ફોર્મેશન કમ્યુનિકેશન ટેકનોલોજી છે એની સેવાઓ અંગે સરકારો અને ખાનગી ક્ષેત્રો છે એના સંસ્થાઓ વચ્ચે સંકલન કરતી આંતર સરકારી સંસ્થા છે, એટલે કે એકબીજા દેશો વચ્ચે અને સરકારી સોરી ખાનગી ક્ષેત્રો છે એમના વચ્ચે સંકલન કરવાનું કાર્ય કરે છે. આની અંદર સભ્યપદ જોઈએ તો એકસો ત્રાણું દેશોના સભ્યો છે, એક હજારથી વધુ કંપનીઓ, યુનિવર્સિટીઓ અને આંતરરાષ્ટ્રીય અને પ્રાદેશિક સંસ્થાઓ છે આની અંદર મતલબ સભ્યો છે. ઓકે, કાર્યોની વાત કરીએ તો વૈશ્વિક જે રેડિયો સ્પેક્ટ્રમ અને જે ઉપગ્રહ છે એ ભ્રમણ કક્ષા ફાળવે છે. ઓકે, તો આ વસ્તુ યાદ રાખવી કે વૈશ્વિક રેડિયો સ્પેક્ટ્રમ. ઓકે, હવે આપણા ઇન્ડિયામાં પણ જે રેડિયો સ્પેક્ટ્રમ છે તો અલગ અલગ કંપની દ્વારા જે લાયસન્સ લેવામાં આવે છે એ સ્પેક્ટ્રમનો યુઝ કરવા માટે જો આપણી જે ટ્રાય જે છે એ એનું કામ કરતી હોય છે. તો આ વિશ્વ લેવલની વાત કરીએ તો જે વૈશ્વિક જે આપણે વાત કરીએ તો ઇન્ટરનેશનલ ટેલિકોમ્યુનિકેશન યુનિયન છે એનું કામ કરે છે. ઓકે, હવે ટેલિકોમ્યુનિકેશન આઈસીટી સંબંધિત જે તકનીકી ધોરણો છે એના સંકલન અને સેટ કરવાનું કાર્ય કરે છે. ઓકે, ધોરણો પણ વિકસાવવાનું કાર્ય કરે છે કે વિશ્વભરમાં સેવા વિના વિનાના જે સમુદાયો છે એમાં આઈસીટી ઇન્ફોર્મેશન કમ્યુનિકેશન ટેકનોલોજીની એક્સેસ સુધારવા માટે પણ કાર્ય કરે છે. ઓકે, ભારત અને આઈટીયુની વાત કરીએ તો ભારત જે છે અઢારસો ને ઓગણસિત્તેરથી સક્રિય સભ્ય છે. ઓકે, જ્યારે આઝાદ પણ નથી થયું અને ઓગણીસો બાસઠથી સોરી બાવનથી આઈટીયુનું કાઉન્સિલના નિયમિત સભ્ય છે આપણે. ઓકે, મુખ્યાલય જોઈએ તો જીનીવા સ્વિટ્ઝરલેન્ડમાં આજે છે આવેલું છે. ઓકે, હવે નેક્સ્ટ વાત કરીએ ટેકનોલોજી દ્વારા ગ્રામીણ એન્ટરપ્રાઇઝીસ પ્રવેગક કેન્દ્ર. ઓકે, એટલે કે જે આપણે rural enterprise acceleration through the technology. Okay, એટલે કે આપણે રૂરલનું જે આપણે એન્ટરપ્રાઇઝ જોવા મળે છે, એન્ટરપ્રાઇઝ એટલે કે જે ઉદ્યોગો જોવા મળે છે, ઓકે, તેને આપણે એના વેગ જે છે વધારવાનો છે, તો ટેકનોલોજીનો ઉપયોગ કરીને, તો એના માટેનું સેન્ટર છે. ઓકે, તો આ જે થઈ ગયું આપણું. હવે આ જે છે સૂક્ષ્મ લઘુ મધ્યમ ઉદ્યોગો જે એમએસએમઈ જે આપણે કહે છે કે એના મંત્રાલય દ્વારા પ્રધાને લેહ ખાતે વર્ચ્યુઅલ મોડથી દ્વારા ટેકનોલોજી દ્વારા ગ્રામીણ એન્ટરપ્રાઇઝ પ્રોજેક્ટ કેન્દ્રનું ઉદ્ઘાટન કરેલું. તો કઈ જગ્યાએ ઉદ્ઘાટન કર્યું છે એ પણ યાદ રાખવું, તો કે લેહ દ્વારા લેહમાં કરવામાં આવ્યું છે અને કના દ્વારા? તો કે એમએસએમઈ મંત્રાલય. ઓકે, સૂક્ષ્મ લઘુ અને મધ્યમ ઉદ્યોગ જોવા મળે છે એના મંત્રાલય દ્વારા લેહમાં વર્ચ્યુઅલ મોડથી. ઓકે, હવે લેહ જે છે યાદ રાખવું. ઓકે, હવે ટેકનોલોજી દ્વારા ગ્રામીણ એન્ટરપ્રાઇઝ પ્રોજેક્ટ કેન્દ્રની વાત કરીએ, ઓકે, તો પહેલા એનો ઉદ્દેશ્ય શું છે? તો કે જે સ્થાનિક ઉત્પાદકતા, ઉત્પાદનની જે ગુણવત્તા છે અને આર્થિક સંભાવના છે એને વધારવાની છે, સ્થાનિક સમુદાય માટે આજીવિકામાં સુધારો કરવાનો છે, ગ્રામીણ ઔદ્યોગિકરણને આગળ વધારવાનું છે, એન્ટરપ્રાઇઝની રચનાને પ્રોત્સાહન આપવાનું છે અને પરંપરાગત જે કારીગરો છે એને જાળવી રાખવાના છે અને ખાસ કરીને જે લદ્દાખ જેવા પ્રદેશોમાં આ લોકોને જાળવી રાખવાના છે, જે મતલબ એમના દ્વારા જે જેમ કે પાશ્મિના સોરી પશ્મિના જે વૂલ છે એ બનાવવામાં આવે છે, ઓકે, કાશ્મીરમાં. ઓકે, તો એવા જે મતલબ પરંપરાગત જે વસ્તુઓ જોવા મળે છે, ઓકે, પરંપરાગત જે આપણે એક રીતે ટેલેન્ટ કહી શકીએ, ઓકે, જે સ્કિલ કહી શકીએ, ઓકે, તો તેમને સાચવવાનું છે. ઓકે, હવે આની અંદર જે સુવિધા અને તાલીમ પૂરી પાડવામાં આવશે, તો કે જેમ કે પશ્મિના વૂલ છે, ઓકે, તો તેના માટે રોવિંગ સુવિધા માટે મશીનરી સ્થાપિત કરી કાર્ય કાર્યરત અને કારીગરી માટે તૈયાર કરવામાં આવશે, કે તાલીમ કાર્યક્રમ પણ આપવામાં આવશે, જેમાં ગુલાબ અને અન્ય ફૂલોમાંથી જે આવશ્યક તેલના નિષ્કર્ષણ માટે ઉત્પાદન સુવિધા વિકાસ, પછી ઉપલબ્ધ ફળો, અન્ય કાચા માલની જે બાયો પ્રોસેસિંગ માટે ઉત્પાદન સુવિધાનો વિકાસ. તો આવી રીતના જે રિજનલ રિજનલ જગ્યા પર જે જોવા મળે છે, ઓકે, તો તેના વિકાસમાં આપણે કાર્ય કરવાનું છે. ઓકે, હવે પશ્મિના વિશે પણ જોઈ લઈએ. ઓકે, તો કાતેલા કાશ્મીર જે પ્રાણીવાળા ફાઈબરનો એક પ્રકાર છે. ઓકે, તો કે આ જે છે એક ફાઈબર છે, ફાઈબર એટલે કે કાપડનો પ્રકાર છે. ઓકે, હવે તિબેટ અને લદ્દાખના ભાગોમાં જે ચાંગથાંગ ઉચ્ચ પ્રદેશ છે ત્યાં જોવા મળે છે અને એના પર જે મતલબ પર્વતીય બકરા જે કેપ્રા હિકર્સ છે, ઓકે, તેની જાતિમાંથી મેળવવામાં આવે છે. ઓકે, તો આ જે છે બકરીનો પ્રકાર છે, ઓકે, તો એમાંથી આપણે એના વાળમાંથી જે આ જે છે કાપડ વિકસાવવામાં આવે છે. ઓકે, શાહતુશ જે છે એ પણ ટિબેટન કારેડમાંથી મેળવેલું જે ફાઇન અંડરકોટ ફાઈબર છે, જે સ્થાનિક રીતે ચીરુ તરીકે ઓળખાય છે, તેમાંથી મેળવવામાં આવે છે, એ પણ એક રીતે કાળિયાર છે. કે તિબેટમાં જે ચાંગથાંગ ઉચ્ચ પ્રદેશના જે ઉચ્ચ સોરી ઉત્તરીય ભાગોમાં જોવા મળે છે, તેની સરળતા અને હૂંફને કારણે તે ખૂબ જ ખર્ચાળ છે. જે કાપડ છે એ સરળતા સરળ હોય છે અને હૂંફ હોય છે, એમના ગરમ ગરમ ગરમી સારી એવી આપે છે. ઓકે, વ્યાપારી શિકારીથી વસ્તી ઘટી રહી છે જે આપણે જે કારિયાર છે તેની. ઓકે, ને શાહતુશ શાલ અને સ્કાર્ફના વેચાણ પર અને વેપાર પર પણ પ્રતિબંધ મૂકી દેવામાં આવે છે. એ હદે મતલબ એનું આપણે એક્સપ્લોઇટેશન થતું હતું. ઓકે, હવે આ જે છે આપણે જે બકરી જોવા મળે છે તે છે. ઓકે, હવે આગળ વાત કરીએ તો આજની પરિભાષામાં પશ્મિના શું છે? તો તેમાંથી બનેલી જે સામગ્રી છે અથવા તો ચોક્કસ પ્રકારની જે કાશ્મીરી શાલ છે તેનો સંદર્ભ આપે છે કે પાશ્મિનાને આપણે કાશ્મીરી શાલને જ આપણે હવે અત્યારે પાશ્મિના તરીકે ઓળખવામાં આવે છે. કે વસંત ઋતુમાં જે બકરીઓ છે કુદરતી રીતે તેમના અંડરકોટ એટલે કે એમના પપ્પાની જે વાળ હોય છે તે ઉતરી જાય છે અને શિયાળામાં ફરીથી ઉગે છે. ઓકે, અંડરકોટ જે છે બકરીઓને કાંસકોત કરીને એકત્રિત કરવામાં આવે છે. ઓકે, એટલે કે ડાયરેક્ટલી કાતરની યુઝ નથી કરવામાં આવતી, એને ઉતારવા માટે જે વાળ છે ઉપરના. ઓકે, ચાંગપા જે લોકો છે તિબેટના જે ચાંગથાંગ ઉચ્ચ પ્રદેશમાં વિચરતી રહેવાસી છે. તો આ જે છે યાદ રાખવું કે ચાંગપા લોકો છે તે અહીંયા રહે છે. ઓકે, વિશ્વના જે પશ્મિના જે ઉત્પાદન છે એમાં ચીનનો હિસ્સો જે છે સિત્તેર ટકા જેટલો જોવા મળે છે. મોંગોલિયા જે છે એનો હિસ્સો વીસ ટકા જેટલો છે અને અફઘાનિસ્તાન, ઓસ્ટ્રેલિયા, ભારત, ઈરાન વગેરે દેશોનો બાકીનો ઉત્પાદન જોવા મળે છે. વિશ્વમાં પશ્મિના જે છે ભારતનો હિસ્સો ફાળો જે છે માત્ર એક ટકા જેટલો છે, પરંતુ તેના શ્રેષ્ઠ ગુણવત્તામાં ગણવામાં આવે છે. ઓકે, હવે જે કાશ્મીર કાશ્મીર પશ્મિના પર ભૌગોલિક સંકેત, ઓકે, એના જીઆઈ ટેગ પણ આપવામાં આવેલું છે જે પશ્મિના છે. ઓકે, સ્પિનિંગ અને વિવિંગ જે ફેબ્રિક છે એ સદીઓ જૂની કળાને સાચવવાનું છે. ઓકે, હવે મૂળ જે કાશ્મીર પશ્મિના છે એ ફેબ્રિક અને તેના ઉત્પાદનને ઓગણીસો ને નવ્વાણુંના કાયદા હેઠળ જે ભારત સરકાર દ્વારા જીઆઈ ટેગ પણ આપવામાં આવેલું છે. તો આ યાદ રાખવું કે જે પશ્મિના છે એને જીઆઈ ટેગ પણ મળેલો છે. ઓકે, હવે નેક્સ્ટ વાત કરીએ ગાલાથિયા ખાડી. ઓકે, તો તાજેતરમાં ભારતની કેન્દ્ર સરકારે આંદામાન નિકોબાર ટાપુમાં ગલાથિયા જે ખાડી છે એ ખાતે આંતરરાષ્ટ્રીય ટ્રાન્સશિપમેન્ટ હબને મુખ્ય બંદર તરીકે સૂચિત કર્યું છે. ઓકે, હવે આના વિશે વાત કરીએ તો આંદામાન નિકોબાર જે ટાપુ છે એના ગ્રેટ નિકોબાર ટાપુમાં સ્થિત છે. પહેલા તો આ યાદ રાખો કે ગ્રેટ નિકોબાર ટાપુમાં આજે ગાલાથિયા જે ખાડી આવેલી છે. ઓકે, હવે આંતરરાષ્ટ્રીય કન્ટેનર ટ્રાન્સશિપમેન્ટ પોર્ટ જે છે એ તરીકે વિકસાવવામાં આવી રહ્યું છે. કે કેન્દ્રીય ભંડોળ માટે પાત્ર છે. પબ્લિક પ્રાઇવેટ પાર્ટનરશિપ મોડેલ તરીકે હેઠળ જે છે આ વિકસિત કરવામાં આવશે. ઓકે, હવે તબક્કો જોઈએ તો બે હજાર અઠ્ઠાવીસમાં કાર્યરત કરવાની દરખાસ્ત કરવામાં આવી છે, એટલે કે બે હજાર અઠ્ઠાવીસ સુધીમાં ચાલુ થઈ જશે. અંદાજે ચાર મિલિયન જે twenty foot equivalent unit. Okay, તો આ જે છે આપણે કન્ટેન કન્ટેનર જે આવતા હોય, ઓકે, એ કાર્ગો જે હેન્ડલિંગ કરે છે તેના માટેનું યુનિટ છે. ઓકે, એકમ છે. અંતિમ તબક્કો જોઈએ તો બે હજાર અઠ્ઠાવન સુધીમાં હેન્ડલિંગ ક્ષમતા વધીને સોળ મિલિયન જે ટીઈયુ થશે. ઓકે, હાલમાં જે ભારતની બહાર બંદરો પર હેન્ડલ કરવામાં આવતા જે ટ્રાન્સશિપમેન્ટ કાર્ગો છે એનો મોટો હિસ્સો કબજે કરે છે. ઓકે, કેમ કે અત્યારે જે મોટા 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 જે કાર્ગો હોય છે તે આપણા ઇન્ડિયાની એકદમ નજીક સુધી નથી આવતા. એના કારણે શું કરવું પડે છે કે જેમ કે શ્રીલંકા જેવા દેશો છે, ઓકે, તો જે દૂરના દેશો છે તેમાં જે મતલબ જે કાર્ગો છે એ નાના બોટમાં ટ્રાન્સફર કરવામાં આવે છે અને પછી ઇન્ડિયા સુધી આવતા હોય છે, એવું પણ કરવામાં આવતું હોય છે અમુક જગ્યા. ઓકે, તેને કારણે જે છે આપણે આવું વિકસાવવું, બંદર વિકસાવવું એ જરૂરી બને છે. ઓકે, હવે નેક્સ્ટ વાત કરીએ ઓપરેશન ચક્ર ત્રણ. ઓકે, તો સેન્ટ્રલ બ્યુરો ઓફ ઇન્વેસ્ટિગેશન સીબીઆઈએ ઓપરેશન ચક્ર ત્રણ તબક્કો ત્રણ છે એના દ્વારા સફળતાપૂર્વક વર્ચ્યુઅલ એસેટ્સ અને બુલિયન જે સપોર્ટેડ સાયબર ક્રાઇમ છે એ નેટવર્કને તોડી પાડ્યું છે. ઓકે, આ ઓપરેશન યુએસએના જે ફેડરલ બ્યુરો ઓફ ઇન્વેસ્ટિગેશન છે, એફબીઆઈ છે, ઓકે, તો તેના સાથે ગાઢ સંકલન દ્વારા કરવામાં આવેલું. ઓકે, હવે ઓપરેશન ચક્ર થ્રીની વાત કરીએ, ઓકે, ત્રીજા તબક્કો છે ઓપરેશન ચક્રનો. કે તો central bureau of investigation virtual asset છે એના બુલિયન સપોર્ટેડ સાયબર ક્રાઇમ નેટવર્કને સફળતાપૂર્વક તોડી પાડ્યું છે. કે હવે ઓપરેશન ચક્ર વિશેની વાત કરીએ તો સીબીઆઈ દ્વારા બે હજાર બાવીસમાં આની શરૂઆત કરવામાં આવી હતી કે સંગઠિત જે સાયબર ક્રાઇમ જોવા મળે છે, સાયબર સક્ષમ નાણાકીય અપરાધ જોવા મળે છે, કે જેમ કે આપણે રેન્સમ રેન્સમ અથવા આપણે જે આપણે શું કહેવાય કે રેન્સમ માંગવામાં આવે, કોઈને કિડનેપ કરીને એવું બધું કરવામાં આવે, કે તો તેના નેટવર્કનો સામનો કરવા માટે અથવા તો તોડી પાડવા માટે ઇન્ટરપોલ દ્વારા સહાયિત જે વૈશ્વિક કાર્ય કાર્યવાહી છે. ઓકે, હવે તબક્કો જે છે બે હજાર બાવીસમાં પહેલો તબક્કો હતો, તબક્કો બે જે બે હજાર ત્રેવીસમાં હતો, ત્રેવીસ બે હજાર ચોવીસમાં અત્યારે તબક્કો ત્રણ જે છે ચાલી રહ્યો છે આ ઓપરેશન. ઓકે, હવે સીબીઆઈ વિશે વાત કરીએ તો સેન્ટ્રલ બ્યુરો ઓફ ઇન્વેસ્ટિગેશન એ ભારતની મુખ્ય તપાસ એજન્સી છે. હવે આટલું જ યાદ રાખવું કે ઓપરેશન ચક્ર જે છે એ સેના માટેનું છે, ઓકે, અને સીબીઆઈ દ્વારા ચલાવવામાં આવે છે અને સાયબર ક્રાઇમ માટેનું છે. ઓકે, હવે વિંગલ સોરી સંથામન સમિતિ દ્વારા ભલામણને આધારે ભારત સરકાર દ્વારા ઓગણીસો ને ત્રેસઠમાં આની સ્થાપના કરવામાં આવી હતી. વૈધાનિક સંસ્થા નથી, યાદ રાખજો કે વૈધાનિક સંસ્થા નથી. અને Delhi Special Police Establishment Act nineteen forty six એના તપાસ કરવાની જે તેની સત્તા છે એના મતલબ એના દ્વારા સત્તા મેળવી છે, આ એક્ટ દ્વારા મળે છે કે Delhi Special Police Establishment Act nineteen forty six દ્વારા એમની સત્તા મેળવી છે, ઓકે. કર્મચારી જાહેર ફરિયાદ અને પેન્શન મંત્રાલય અધિકાર ક્ષેત્ર હેઠળ આ કાર્ય કરે છે કે ભ્રષ્ટાચાર નિવારણ અધિનિયમ હેઠળ ગુનાઓની તપાસ માટે સીબીઆઈ, જે સેન્ટ્રલ વિજિલન્સ કમિશન સીવીસી જે છે, એના સુપરિન્ટેન્ડન્સ આપે છે, ઓકે. પછી શરૂઆતમાં સરકારી વિભાગો, જાહેર ક્ષેત્રના જે ઉપક્રમો છે એમાં ભ્રષ્ટાચારની તપાસ કરવા માટે સ્થાપના કરવામાં આવી હતી અને ઓકે. કાર્યો જોઈએ તો હવે કેસોની જે વિશાળ શ્રેણી છે એને આવરી લેવા માટે અધિકાર ક્ષેત્રનો વિસ્તાર થયો છે, જેમાં નીચેના સમાવેશ થાય છે, જેમ કે આર્થિક ગુનાઓ છે, સાયબર ક્રાઇમ છે, સંગઠિત ગુનાઓ છે કે વિશેષ ગુનાઓ છે, તે આ બધા જે ગુનાઓ છે એમને તપાસ કરવાનું કાર્ય કરે છે, ઓકે. હવે નેક્સ્ટ વાત કરીએ ભારતમાં રોકાણ, ઇન્વેસ્ટ ઇન્ડિયા. તો વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રી છે એમને તાજેતરમાં જે કેન્દ્ર છે, સોરી, જે કેન્દ્રની જે સ્ટાર્ટઅપ ઇન્ડિયા પહેલ છે એને ઇન્વેસ્ટ ઇન્ડિયાના ધ્યેયમાંથી એક નવી બિન લાભકારી જે કંપની છે એમાં ખસેડવામાં આવશે, જેમાં નેશનલ સ્ટાર્ટઅપ સલાહકાર પરિષદ પણ હોઈ શકે છે, ઓકે. હવે ઇન્વેસ્ટ ઇન્ડિયા વિશે વાત કરીએ તો National Investment Promotion and Facilitation જે એજન્સી ઓફ ઇન્ડિયા, એટલે કે જે આપણે કોઈ બહારના વ્યક્તિએ, મતલબ ફોરેનરે જો ઇન્ડિયામાં ઇન્વેસ્ટ કરવું હોય એક રીતે, ઓકે, તો તેને ફેસિલિટેટ કરવાનું, એટલે કે એક રીતે ફેસિલિટી પ્રોવાઈડ કરવાનું કે તો તેના માટેની એજન્સી છે, ઓકે. હવે ભારતમાં રોકાણ રોકાણકારો માટે સંદર્ભનું પ્રથમ બિંદુ છે, ઓકે. એટલે કે પહેલી જ પહેલી જ વખત જો રોકાણકાર કનેક્ટ કરવાનું કામ કરશે અહીં આ જગ્યા, ઓકે, ઇન્વેસ્ટ ઇન્ડિયામાં, ઓકે. હવે બિન લાભકારી સાહસ તરીકે સેટ કરવામાં આવેલ છે આ, ઓકે. ભારત સરકારના વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રાલય હેઠળ જે ઉદ્યોગ અને આંતરિક વેપાર પ્રમોશન વિભાગ છે, okay, Department of the Promotion Department of the Promotion of the Internal sorry Industries and Internal Trade જે આપણે કહીએ છીએ, ઓકે, તો તેના હેઠળ આ કાર્ય કરે છે. મેક ઇન ઇન્ડિયા પહેલનું જે હેઠળ રોકાણકારોને સુવિધા આપે છે અને સશક્ત બનાવવાનું કાર્ય કરે છે કે ક્ષેત્ર વિશિષ્ટ રોકાણકાર લક્ષ્યાંક અને ભાગીદારીના વિકાસનો હેતુ છે, ઓકે. હવે મતલબ ક્ષેત્ર વિશિષ્ટ એટલે કે ધારો કે આપણે કમ્પ્યુટરમાં ઇન્વેસ્ટ કરવાનું, પોર્ટમાં ઇન્વેસ્ટ કરવાનું, તો એવા અલગ અલગ જે ક્ષેત્રો જોવા મળે છે તો તેમાં રોકાણ કરવાનું, મતલબ એનો વિકાસ કરવાનો હેતુ છે કે દેશમાં ટકાઉ રોકાણને ચેનલાઇઝ કરે છે, એફપીઆઈને વધારે નહીં કરે, એફડીઆઈને વધારે ઇન્વેસ્ટ કરવાનું ટ્રાય કરશે કે એમને વધારે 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 એફડીઆઈ જે છે આપણે આપણે લાવી શકીએ ઇન્ડિયામાં, ઓકે. રોકાણ પ્રમોશન એજન્સી અને જે બહુપક્ષીય જે સંસ્થાઓ છે એના સાથે ભાગીદારી વિકસાવે છે, ઓકે. હવે રોકાણકારોને સોરી રોકાણકારોને સેક્ટર અને રાજ્ય વિશિષ્ટ ઇનપુટ્સ અને હેન્ડ હેન્ડલિંગ સપોર્ટ જે છે એ પ્રોવાઈડ કરે છે, હેન્ડ હોલ્ડિંગ સપોર્ટ પ્રોવાઈડ કરે છે, ઓકે. હવે પૂર્વ રોકાણ નિર્ણય લેવાથી લઈને આફ્ટર કેર જે સુધીના જે સમગ્ર રોકાણ ચક્ર દરમિયાન સહાય કરે છે, એટલે કે જેમને રોકાણ કરવું હોય તો તેમના પ્રોપર માહિતી આપશે, પ્લસ એમને જો રોકાણ પાછું કાઢી લેવું હોય તો તેને પણ આપણે એકદમ મતલબ કેર જે છે ત્યાં સુધી કરવામાં આવે છે, ઓકે. હવે સપોર્ટ બહુવિધ સ્વરૂપો ઓફર કરે છે, કે સપોર્ટના, જેમ કે બજારમાં પ્રવેશમાં વ્યૂહરચના કેવી હશે કે કેવી રાખવી, ઓકે. ઊંડા ડાઈવ ઉદ્યોગો છે એમાં વિશ્લેષણ કેવી રીતે કરવું, ભાગીદારી શોધ અને સ્થાનની આકારણી કરવી, એટલે કોઈ સાથે ભાગીદારી કરવી હોય રોકાણમાં, ઓકે, તો તે પણ કરી શકાય છે. નિર્ણય નિર્માતાઓ અને જે નીતિ છે એમના હિમાયત કરશે, ઓકે. અને આનું મુખ્યાલય જે છે નવી દિલ્હીમાં આવેલું છે, ઓકે.
હવે નેક્સ્ટ વાત કરીએ આની અંદર જ, ઓકે, રાષ્ટ્રીય સ્ટાર્ટઅપ સલાહકાર પરિષદ છે, ઓકે, તો એ જે છે વાણિજ્ય ઉદ્યોગ મંત્રાલય હેઠળ ડીપીઆઈટી જે આપણે કીધું, ઓકે, તો એની હેઠળ જ કાર્ય કરે છે, ઓકે. હવે નવીનતા અને જે સ્ટાર્ટઅપને પોષવા માટે મજબૂત ઇકોસિસ્ટમ બનાવવાના જે પગલાં અંગે સરકારને સલાહ આપે છે, ઓકે. એટલે કે આપણે જે સ્ટાર્ટઅપને પોષવાનું છે, ઓકે, નવીનતા અને સ્ટાર્ટઅપ પોષવા પોષવાનું છે, કે એટલે સ્ટાર્ટઅપને વધારે વધારે વેગ આપવાનો છે, કે અને એ માટે મજબૂત ઇકોસિસ્ટમ બનાવવાનું છે, ઓકે. ટકાઉ આર્થિક વૃદ્ધિ લાવવાની છે, કે મોટા પાયે જે રોજગારીની તકો ઊભી કરવાની છે, કે અધ્યક્ષ જોઈએ તો આની અંદર જે અધ્યક્ષ છે વાણિજ્ય અને જે ઉદ્યોગ મંત્રી છે તે જોવા મળે છે, કે પૂર્વ અધિકારી તરીકે જે સંબંધિત મંત્રાલયો, વિભાગો, સંસ્થાઓ નામાંકિત જેઓ જે સંયુક્ત સચિવના હોદ્દાથી નીચે નથી હોતા, ઓકે. બિન સત્તાવાર સભ્યોની વાત કરીએ તો વિવિધ હિતધારકો જે છે એનું પ્રતિનિધિત્વ કરે છે આનું, કે સફળ સ્ટાર્ટઅપ્સના સ્થાપકો, નિવૃત્ત સૈનિકોનો સમાવેશ કરે છે જેમણે ભારતને કંપનીઓ વિકસાવી હોય, ઓકે, અને સ્કેલ કરી હોય, ઓકે. તો આ બધા જે છે આના સભ્યો હોઈ શકે છે, ઓકે. હવે આ જે છે એક અનન્ય મંડળ જ્યાં સ્ટાર્ટઅપ ઇકોસિસ્ટમના તમામ મુખ્ય હિસ્સેદારો વચ્ચે સહયોગીની નીતિ નિર્માણ ચાલે છે, ઓકે. એટલે કે જે ઇકોસિસ્ટમ સ્ટાર્ટઅપ ઇકોસિસ્ટમ જોવા મળે છે, ઓકે, તો તેના વિવિધ જે આપણે સ્ટેક હોલ્ડર્સ કહે છે, મુખ્ય હિસ્સેદારો કહીએ છીએ, ઓકે, તો તે જે છે સાથે આવીને એક કામ કરે છે બીજા જોડે, કે સ્ટાર્ટઅપ ઇકોસિસ્ટમના જે વિસ્તરણ અને જે હસ્તક્ષેપના ક્ષેત્રોને ઓળખે છે, ઓકે. સ્ટાર્ટઅપ ઇન્ડિયા પહેલ હેઠળ રાષ્ટ્રીય કાર્યક્રમોનો વિચાર અને સંવર્ધન કરવાનું પણ કાર્ય કરે છે, ઓકે. હવે નેક્સ્ટ વાત કરીએ સ્માર્ટ પ્રિસાઇઝિંગ જે હોર્ટિકલ્ચર પ્રોગ્રામ, ઓકે. તો કેન્દ્રીય કૃષિ મંત્રાલય હાલના જે Mission for the Integrated Development of the Horticulture છે એના યોજના હેઠળ સ્માર્ટ પ્રિસાઇઝિંગ હોર્ટિકલ્ચર પ્રોગ્રામનું આયોજન કરી રહ્યું છે, ઓકે. હવે સ્માર્ટ પ્રિસાઇઝિંગ હોર્ટિકલ્ચર પ્રોગ્રામ વિશે વાત કરીએ તો Internet of Things, artificial intelligence, drone અને ડેટા એનાલિટિક્સ જેવા જે સ્માર્ટ ટેકનોલોજી છે એનો ઉપયોગ કરશે આની અંદર, ઓકે. અને પર્યાવરણ પ્રભાવોને ઘટાડીને સંસાધનોના મહત્તમ ઉપયોગ દ્વારા ઉત્પાદનને વેગ આપવાનું કાર્ય કરશે, ઓકે. તો આ જે છે મેઇન કામ એ છે કે આપણે જે ખેતી છે એના ઉત્પાદન આપણે કેવી રીતે વધારી શકીએ, ટેકનોલોજીનો યુઝ કરીએ અથવા તો સંસાધનોનો મહત્તમ કેવી રીતના યુઝ કરીને પછી આપણે વધારી શકીએ તેના માટેનું કામ છે, ઓકે. હવે પાંચ વર્ષમાં પંદર હજાર એકર જમીન આવરી લેશે અને બે હજાર ચોવીસ પચીસથી બે હજાર અઠ્ઠાવીસ ઓગણત્રીસ સુધી જે છે આ પ્રોગ્રામ ચલાવવામાં આવશે, ઓકે. અંદાજે સાઠ હજાર ખેડૂતોને ફાયદો થવાની અપેક્ષા છે કે કોવિડ નાઇન્ટીન દરમિયાન જે શરૂ કરવામાં આવેલ જે એગ્રીકલ્ચર ઇન્ફ્રાસ્ટ્રક્ચર ફંડ છે એના દ્વારા આ સપોર્ટ કરવામાં આવશે, ઓકે. તો આ યાદ રાખી શકો છો કે સ્માર્ટ અને સચોટ કૃષિ માટે ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રોજેક્ટને ધિરાણ આપવાની પણ જોગવાઈ છે, એટલે કે ધિરાણ પણ આપવામાં આવશે, લોન પણ મેળવી શકે છે, ઓકે. આંતરરાષ્ટ્રીય સહયોગની વાત કરીએ તો કેન્દ્ર જે છે નેધરલેન્ડ અને ઇઝરાયલ સાથે સહયોગ માટે વિચાર કરી રહ્યો છે હજુ તો, મતલબ વિચાર જ કરી રહ્યો છે કે ટેક આધારિત જે આધુનિક ખેતી છે એના ઉકેલો પર ધ્યાન કેન્દ્રિત કરવાનું છે, ટેકનોલોજી આધારિત, ઓકે, ટેક આધારિત. ઓકે. દેશભરમાં બાવીસ જે પીએફડીસીની સ્થાપના, એટલે કે આપણે પ્રિસિઝન ફાર્મર ડેવલપમેન્ટ સેન્ટર છે, ઓકે, તો તેની સ્થાપના કરવાની છે બાવીસ જેટલી. તો આપણે યાદ રાખવાનું છે કે નવી ટેકનોલોજીનું પરીક્ષણ કરવાનો અને સ્થાનિક જરૂરિયાતને અનુસાર તેમાં ફેરફાર કરવાનું લક્ષ્ય રાખે છે. જેમ કે આપણે ગુજરાતમાં જો કોઈ ટેકનોલોજી છે તો ગુજરાતમાં કેવી રીતે કામ કરશે અને પંજાબમાં કેવી રીતે કામ કરશે, તો એ બંનેનો જે જરૂરિયાતો છે અલગ અલગ હોઈ શકે છે, તો એ પ્રમાણે જે ટેકનોલોજી છે આપણે વિકસાવવાની છે, ઓકે. સ્માર્ટ અને પ્રિસાઇઝિંગ ફાર્મિંગની અસરોની વાત કરીએ તો સંસાધન મહત્તમ જે કરણ છે, એટલે કે પાણી, ખાતરો, જે જંતુનાશકો છે જેવા સંસાધનો છે એનો મહત્તમ ઉપયોગ કરે છે. આ ઉત્પાદનની ગુણવત્તા અને જથ્થામાં વધારો કરે છે, કે આબોહવા જે પરિવર્તનની અસ્પષ્ટતા અને અન્ય અનિશ્ચિતતાઓ છે એ ખેડૂતોને એનાથી જે છે એ ખેડૂતોને સુરક્ષિત કરે છે અને ટકાઉ ખેતી પદ્ધતિઓ સુનિશ્ચિત કરે છે. ઓકે, તો આ થઈ ગયું આપણું પ્રિસિઝન ફાર્મિંગ. ઓકે, હવે નેક્સ્ટ વાત કરીએ સારાગઢીનું યુદ્ધ. ઓકે, તો તાજેતરમાં બાર સપ્ટેમ્બરના રોજ સારાગઢીના જે યુદ્ધ છે એના એકસો સત્તાવીસ જે વર્ષગાંઠની ઉજવણી કરવામાં આવી હતી અને તેને વૈશ્વિક લશ્કરી ઇતિહાસમાં સૌથી શ્રેષ્ઠ અંતિમ સ્ટેન્ડ તરીકે ગણવામાં આવે છે. ઓકે, હવે આ સારાગઢીનું યુદ્ધ વિશે વાત કરીએ તો બાર સપ્ટેમ્બર અઢારસો ને સત્તાણુંના રોજ થયેલું કે બ્રિટિશ ભારતના જે તત્કાલિક ઉત્તર પશ્ચિમ સરહદી પ્રાંતમાં જે સ્થિત સારાગઢી પોસ્ટ પર કેન્દ્રિત છે. કે હવે ઉત્તર પશ્ચિમ સરહદી પ્રાંત સ્થિત એટલે કે જે આપણે north east north east frontier જો આપણે કહીએ છીએ, આપણે અરુણાચલ પ્રદેશને જે જૂની જૂનું નામ હતું, okay, north east frontier, okay, તો એ જે છે એનું નામ હતું કે હવે ત્યાં જે છે આ સારા સારાગઢી જે પોસ્ટ છે તે જોવા મળતું હતું. ઓકે, હવે સહભાગીઓ કોણ કોણ હતા આની અંદર? તો કે હવાલદાર જે ઈસ ઈસરસિંહ જે છે આગેવાની હેઠળ છત્રીસમાં શીખ, ઓકે, જે એકવીસ સૈનિકો સાથે હતો. ઓકે, અને એમને જે છે આઠ હજારથી વધુ આફ્રિદી અને જે ઓરકઝાઈ જે આદિવાસીઓ છે આતંકવાદીઓ, ઓકે, તો તેમનો સામનો કરેલો અને જે દાદ નામનો એમને બિન લડાક પણ હતો આની અંદર. ઓકે, મહત્વની વાત કરીએ તો લશ્કરી ઇતિહાસમાં શ્રેષ્ઠ છેલ્લા સ્ટેન્ડઅપ તરીકે ગણવામાં આવે છે. ઓકે, હવે સારાગઢી દિવસની વાત કરીએ તો બે હજાર સત્તરમાં પંજાબ સરકારે બાર સપ્ટેમ્બરને સારાગઢી દિવસની રજા તરીકે મનાવવાનો નિર્ણય કર્યો છે. ખૈબર સ્કાઉટ રેજિમેન્ટ જે પાકિસ્તાનની સેના છે, ઓકે, તે એમને જે સ્કાઉટ રેજિમેન્ટ ફોર્ટ લોકહાર્ટની નજીક સારાગઢી જે સ્મારક છે એને સલામી સલામી આપે છે. ઓકે, બ્રિટિશ સ્મારકની વાત કરીએ તો કિલ્લા કિલ્લા પર ફરીથી નિયંત્રણ મેળવ્યા પછી શહીદો માટે ઓબેલિસ્ક બનાવવામાં આવેલું, જે અંગ્રેજોને સારાગઢીમાં બળી ગયેલી જે ઈંટો હતો તેનો ઉપયોગ કરેલો. ઓકે, અંગ્રેજો માટે સારાગઢી પોસ્ટનું મહત્વનું વાત કરીએ તો જે સારાગઢી છે બે કિલ્લાઓ જેમાં લોકહાટ અને ગુલિસ્તાન જે છે એના મુખ્ય સીમાચિહ્ન હતું, જે મૂળ પંજાબના રણજીતસિંહે તેમના પશ્ચિમ અભિયાન દરમિયાન બંધાવવામાં આવેલું. ઓકે, તો દેખરેખની વાત કરીએ તો અફઘાનોની કોઈપણ આક્રમક ચાલ પર દેખરેખ રાખવા માટે બ્રિટિશરો માટે તે એક મહત્વપૂર્ણ પોસ્ટ હતી. ઓકે, ને કિલ્લાઓને જોડવા માટે એટલે કે સારાગઢ જે છે બે મહત્વના કિલ્લા જે જોડવામાં મદદ કરતી હતી, જેમાં નોર્થ જે વેસ્ટ ફ્રન્ટિયર જે પ્રોવિન્સ જે આપણે કહેતા હતા, ઓકે, તો એના જે ખરપચડા પ્રદેશમાં મોટી સંખ્યામાં બ્રિટિશ સૈનિકો હતા. ઓકે, તો આ રીતે જે છે આપણો સારાગઢીનું યુદ્ધ થઈ ગયું. ઓકે, હવે નેક્સ્ટ વાત કરીએ સેલ્યુલાઇટિસ, ઓકે, રોગ. તો સેલ્યુલાઇટિસ જે રોગ છે જે વરસાદની મોસમમાં થોડા લોકોને અસર કરતો હતો, પણ હવે તેલંગાણાની જે અગાઉના કમી કમીન કરીમનગર છે જિલ્લામાં વ્યાપક જોવા મળે છે. ઓકે, અત્યારે જોવા મળે છે. ઓકે, હવે સેલ્યુલાઇટિસ વિશે વાત કરીએ, ઓકે, તો બેક્ટેરિયાના કારણે ત્વચાના ગંભીર ઊંડા ચેપ છે. ઓકે, સામાન્ય રીતે શરીરના નીચેના ભાગને અસર કરે છે, જેમ કે પગ છે, પગના અંગૂઠા છે, ઓકે, ચહેરા, હાથ, આંગળીઓ અને સહિત જે શરીરના કોઈપણ ભાગમાં આ થઈ શકે છે. ઓકે, સામાન્ય રીતે ઈજાના કારણે ત્વચા તૂટી જાય છે, ત્યાર પછી જે સર્જરી અથવા તો આઘાત લાગ્યો હોય કે મતલબ આઘાત ઇન the sense કે કંઈ વાગ્યું હોય કે તો ત્યાંથી જે બેક્ટેરિયા છે એ સામાન્ય રીતે સ્પેક્ટ્રોસ્કોપ્સ અને જે સ્પેક્ટ્રોફાઇલોકક્સ જે છે એ ત્વચામાં તિરાડ અથવા તો તૂટી જવાને કારણે પ્રવેશે છે. ઓકે, ત્વચા લક્ષણોની વાત કરીએ તો ત્વચા પર જે સોજા આવવો, સોજાવાળી ત્વચા થઈ જવો કે પીડાદાયક હોય છે, કે ફુલાવો, ચામડીની ઝાંખા અને જે ફોલીઓ છે એને સંભવિત વિકાસ થાય છે. કે પ્રણાલીગત લક્ષણો જોવા મળે છે, જેમ કે થાક છે, શરદી છે, ઠંડો પરસેવો છે, પછી ધ્રુજારી, તાવ અને ઉબકા, તો આવું બધું જોવા મળે છે આની અંદર. ઓકે.
જો સારવાર ન કરવામાં આવે તો ચેપ જે છે લસિકા ગાંઠો અને લોહીના પ્રવાહમાં પણ ફેલાઈ શકે છે, ઓકે. ઝડપથી જીવન માટે જોખમી છે, ઓકે. હવે ચેપ અને સારવારની વાત કરીએ તો સેલ્યુલાઇટિસ સામાન્ય રીતે ચેપી નથી હોતું, ઓકે. બાકી જો લોકો જે છે એ ચેપગ્રસ્ત વ્યક્તિના જે ખુલ્લા ઘા સાથે ત્વચા ત્વચાથી ત્વચા જો સંપર્કમાં આવે કે તો સેલ્યુલાઇટિસ એ સંક્રમિત થઈ શકે છે, ઓકે. અને સારવાર જોઈએ તો એન્ટીબાયોટિક્સનો ઉપયોગ કરી શકાય છે આની અંદર, ઓકે. હવે નેક્સ્ટ છે ચમરાન વન, ઓકે. તો આજે છે ઈરાને તાજેતરમાં સંશોધન ઉપગ્રહ ચમરાન વન જે છે એ સફળતાપૂર્વક અવકાશમાં લોન્ચ કર્યું. તો ઈરાને લોન્ચ કર્યું છે આ ચમરાન વન. તો આ યાદ રાખવું નામ ખાલી, ઓકે. આટલું યાદ રાખવું કે ઈરાને લોન્ચ કર્યું છે, ઓકે. હવે અંદર વાત કરીએ તો ઈરાનની જે સંશોધન ઉપગ્રહ ઈરાન ઇલેક્ટ્રોનિક્સ એન્ડ ઇન્ડસ્ટ્રીઝ છે, ઓકે, તેના ખાતે ઈરાન ઇજનેરો દ્વારા ડિઝાઇન અને ઉત્પાદિત છે, ઓકે. એરોસ્પેસ સંસાધન સંસ્થા અને કેટલીક ખાનગી કંપનીઓ સાથે મળીને બનાવવામાં આવે છે. પૃથ્વીની સપાટીથી પાંચસો ને પચાસ કિલોમીટર દૂર એક જે ઊંચાઈ છે એની ભ્રમણ કક્ષામાં મૂકવાનું છે કે સ્વદેશી જે ધેમ હંડ્રેડ અવકાશ એ પ્રક્ષેપણ વાહનનો ઉપયોગ કરવામાં આવેલો કે Islamic Revolutionary Guard Corps, okay, ના એરોસ્પેસ ફોર્સ દ્વારા ઉત્પાદિત ધેમ હંડ્રેડ જે રોકેટ છે એના દ્વારા. અને આજે છે ઈરાનનું પ્રથમ ત્રણ તબક્કાનું સોલિડ ફ્યુલ સેટેલાઇટ લોન્ચર છે, ઓકે. હવે વિશેષતાઓની વાત કરીએ તો આશરે સાઠ કિલોમીટર વજન છે, કે પ્રાથમિક મિશન જે ઓર્બિટલ મેન્યુઅલ ટેકનોલોજી માન્યતા માટે હાર્ડવેર અને સોફ્ટવેર સિસ્ટમનું પરીક્ષણ કરવાનું છે કે ગૌણ કાર્યમાં જોઈએ તો અવકાશની પ્રણાલીમાં કોલ્ડ ગેસ પ્રોપલ્શન સિસ્ટમની કામગીરીનું મૂલ્યાંકન કરશે અને નેવિગેશન અને વલણ નિયંત્રણ સબસિસ્ટમના પ્રદર્શનનું મૂલ્યાંકન કરશે, ઓકે. હવે આ બધું એટલું બધું યાદ રાખવાની જરૂર નથી, ખાલી એટલું યાદ રાખી શકો છો કે ધેમ હંડ્રેડ રોકેટ દ્વારા એને લોન્ચ કરવામાં આવેલું અને આજે આપણે જે સેટેલાઇટ છે ચમરાન વન, ઓકે, તો એ જે છે ઈરાનનો છે. તો આટલું વસ્તુ તમે યાદ રાખી શકો છો, ઓકે. સો ગાઈઝ, આજ માટે આટલું જ છે. Please subscribe, like and share. Thank you for listening. Jai Hind, Vande Mataram.